સા બનાવ, સા બનાવ એક.
છે સ્ટાર્ટિંગ રેન્જનો ભાવ 20 રૂપિયાથી.
20 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ શરૂ થાય છે આપણી.
શું કરે મોટા?
જોવું છું.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો અત્યારે છે ને મારા મમ્મી પપ્પાની ઉતરતા હતા બકાલો, આશુબેનને બધાએ બકાલ ઉતારી લીધું છે ને ઘરનું કામ હતું એ કહેતા હતા ને હું હજી ઉઠ્યો જ છું, આજ મોડો ઉઠ્યો. મમ્મી બનાવી નાખ્યું છે મારી હાટું ચા મસ્ત.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જનકભાઈ ઊભા છે એટલે ચા પાણી બનાવું.
મોડું થઈ ગયું છે ને આજ છે ને લાઇટ કાપ છે, એટલે આજ તો લાઇટ નહીં હોય. બુધવાર છે ને પપ્પા?
આજ બુધવાર છે, બાપા સીતારામ ને જય ભોળાનાથ ભાઈ.
વાહ, બકાલ વેચવા જવાના.
હા, બકાલું તો ભાઈ ડાંભા છે, ભાજી ને રીંગણા, બીજું શું છે, કાંઈ છે નહીં.
જો આ ડાંભા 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 કેટલા ઉતાર્યા તો આ વેચવા જવાના છે બધું બકાલું.
ડાંભા તો.
ચા પી લઈએ અત્યારમાં આપણે ચા પી લીધો ને આશીબેન લાગી જશે જમવા.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને ભૂખ લાગે એટલે થોડું જમવું પડે ને ભાઈ.
હાલો તો ભાઈ મારે જવું છે ગામમાં મામાની ઘરે, કેમ કે ત્યાંથી અમારે જવાનું છે એક જગ્યાએ સ્પેશિયલ Shopping કરવા જવાની છે. તો પરવીનભાઈ આવે છે હારે, તો હું પરવીનભાઈને હવે હારે બીજા કોઈ પાછા અંતરના શોખીન હોય તો એ આવે, નક્કી ન કહેવાય, પણ અમે તો સ્પેશિયલ ખરીદી કરવા જવાનું છે. તો પહેલાં જાવું મામાની ઘરે. તો જાતો તો મામાની ઘરે, પણ મેં કીધું અહીં છે ને તો કોઈ ગળદી નથી અત્યારે. મેં કીધું મિશન મરાવતા હતા. અને અમારા અહીંયા ગામડામાં કેવું હોય તમને ખબર છે કે પૈસા ન દેવાનું હોય, વરદી સમજવાનું હોય, અમારા હાથ હોય. એટલે અમારા ઘરનું કામ હોય કે બધું હોય ને ત્યારે લાખાભાઈ આવે. તો આ છે ને અહીંથી મિશન મરાવતા હતા ને પછી જાવ મામાની ઘરે. હાલો આપણું કામ થઈ ગયું છે રેડી, હવે ભાગી મામાની ઘરે. બસ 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 બસ. વાહ વાહ વાહ, ખુશ થઈ ગયો ઈ. ફેમિલી મામા ઘરે તો પોકી જાય, પણ પરવીનભાઈ છે ને ગાડી રિપેરિંગ કરીને ધોવે છે, તો દરેક આપણી ગાડી અહીંયા લેનમાં લગાડી. આ ભાઈ અહીંયા ગાડી ધોવે છે ને તો આપણે ધોઈ નાખીએ હવે. વાહ, વરસાદ આવી ગયો છે તો ભાઈ છે ને ગાડી ધોવામાંથી ઓછા નથી આવ્યા. હારે આપણે ગાડી ધોઈ દીધી છે હો ભાઈ. મારા મોટા બેને છે ને ચા બનાવ્યું.
મારા બેન તો ઈ લેવા પોગી જાય. સા બનાવ, સા બનાવ એક.
લાવો લાવો પી લઈ લાવો. બસ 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 બસ.
પીઓ.
ચા પાણી પી લીધા છે ને વરસાદ રહી ગયો છે ને હવે અમારે છે ને ખાસ એક દુકાને જવાનું છે ને સ્પેશિયલ અંતર લેવા. ઘણા ટાઈમથી જવાનું હતું એટલે આ જઈ છે ભાઈ ગાડી આમ ધોઈ દીધી, રેડી કરી નાખી છે.
હા
હવે તો હજી એક ભાઈ આવવાના હતા પણ એનું કેન્સલ થઈ ગયું છે, એને અમારે હારે મંગાવ્યું છે. હા
હા, એ ભાઈ, આ ગાડીના ચક્કરમાં સા પીવાનું ભૂલાઈ ગયું. સા પીતા હું.
ચા પી લે, ચા પીતા ભૂલાઈ ગયું. તો હવે અમે નીકળીએ, અમારે જવાનું છે અત્યારે Talaja.
ફેમિલી અત્યારે લઈ લીધો છે નનકોમ તો બ્રેક, કેમ કે અહીં ઊભા રહી ગયા હતા મામા દેવનું દર્શન કરવાનું કીવાના ગાડી હાંકતા હતા, થોડાક થાકી ગયા. મેં કીધું એક બ્રેક લઈ લઈ, પછી પાછા નીકળી. હવે કઈ જાજુ આઘું નથી Talaja. પૂકી જશે Talaja. અમારે કેટલા ટાઈમથી આવવાનું હતું ને અમે આવ્યા છીએ. અહીંયા એક Shop છે સ્પેશિયલ.
અમે તમારા સબસ્ક્રાઈબર છીએ.
સબસ્ક્રાઈબર છે ભાઈ, સબસ્ક્રાઈબર મળી ગયા છે ને અમે પૂકી ગયા છીએ Talaja. ખાસ તો છે ને Perfume લેવા માટે આવ્યા છે. અહીંયા એક Shop છે, તો ઉપર Shop છે, તો આ Shop છે.
તો આશાબેન નો ભાઈ છે, એને એમ કીધું કે આશાબેન નો ભાઈ છે.
હે ભાઈ, સબસ્ક્રાઈબર મળી ગયા છે.
હા, એમ કીધું ને તે તમારું ગામ કયું, એને તમારું ગામ ખબર નથી.
તમારું ગામ કે છે? Talaja. હે, અમારું ગામ દિયાલ છે.
છે બસ તમારા ડેઈલી વિડીયો જોયો છે કા?
હે, thank you, thank you હો ભાઈ.
હા.
તો ફેમિલી પહેલાં છે ને દુકાનની અંદર જઈને, આમ તો ઘણા ટાઈમથી અહીંયા આવવાનું હતું, સ્પેશિયલ ખરીદી કરવા હાટું નથી. તો ફેમિલી આવી જશે અમે દુકાનની અંદર ને જો ભાઈ અહીંયા બેઠા છે. હારવાર મોબાઈલનું કામ શરૂ છે ભાઈ તમારે? હે, મોબાઈલનું રિપેરિંગનું નીચે કામકાજ છે.
હા, મોબાઈલનું રિપેરિંગ છે.
અહીંયા શું છે, રૂમ ફ્રેશનર ને બધું મળે છે. અમે તો સ્પેશિયલ આવેલા છીએ અંતર માટે. તો અંતર માટે ક્યાં ઉપર જવાનું?
ઉપર જવાનું.
હે પણ ભાઈની દુકાન નીચે છે અહીંયા પ્રોપર, ને ઉપર જવાની સીડી અહીંથી છે.
હા, ઉપર.
તો હાલો ભાઈ, જઈશું કે ઉપર?
હા, જવું જ પડશે.
ઉપર જઈશું, પછી પાછા નીચે આવી. મેન શું છે, Perfume માટે થઈને આવ્યા એટલે આપણે પહેલાં જવાનું છે ઉપર. ભાઈ ઉપરની સીડી થોડીક શું કહેવાય અટપટી છે, પણ ફેમિલી અત્યારે આવી જશે દુકાનની ઉપર, જ્યાં છે ને મેન દુકાન છે અહીંયા Perfume ની. તો ભાઈ જો અહીંયા ઊભા છે ને અહીંથી છે ને અમારે ઘણા બધા Perfume લઈ જવાના છે. ખાસ તો છે ને આ ભાઈ શોખીન છે, આને લઈ જવાની અને મારે લઈ જવાના છે, એવું નથી કે નથી લઈ જવાના. અને અહીંયા છે ને સ્ટાર્ટિંગ રેટ સાવ ઓછામાં ઓછી ભાઈ શું છે સ્ટાર્ટિંગ રેન્જનો ભાવ?
20 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ શરૂ થાય છે આપણી.
20 રૂપિયાથી. પછી આમ
અપમાં તો ભારે જેટલું જોવે ત્યાં સુધી મળી જશે અને બ્રાન્ડેડ કંપનીના મળી જશે.
હા ભાઈ, તમે બધા Talaja થી હોય તો મને પાછા કમેન્ટ કરીને કહી દેજો, કેમ કે હું આ સ્પેશિયલ આવ્યો છું Talaja એટલે. તો ભાઈ આ જો અંતર બતાવવાના છે, બતાવો છે અંતર. હાલો આજ
અરોનમાં મળી જશે. પછી બેલા વિટામાં આપણી પાસે મળી જાય સીઓ બેલા વિટા સીઓ મેન છે.
બેલા બેટા સીઓ મેન્સ. જોવો ભાઈ, તું બધે ચેક કરતો જા, પછી માથું ન દુખવા માંડે. પછી આ
પછી એક આ સિગરેટ કોડ આવશે રામસન્સનો. પછી એક આ વસ્તુ રામસન્સની છે. પછી મોનીનું ફિલિંગ. પછી એક આ બેલા વિટાની આખી કીટ આવશે.
કીટ ફેમિલી, તો અહીંયા તમને છે ને બેલા વિટાનું Perfume મળી જશે. એમાં છે ને જેન્ટ્સ માટે છે ને લેડીઝ કીટ છે અલગ અલગ, આપણને એમાં ખબર ન પડે, પણ એકાદી લઈ જવી જોઈએ મારે, કેમ કે હવે પરબ આવે છે એટલે. હવે બીજું કઈ બતાવો છો?
પછી એક આ છે બિયાડોનું લેવિસ મસ્ક.
લેવિસ મસ્ત,
પછી એક આવશે આદિલ કાદરીમાં આપણી પાસે.
આદિલ કાદરી બહુ ફેમસ
આદિલ કાદરીના હા, ટોટલ સ્પ્રે Perfume બધું આપણી પાસે મળી જશે. અત્તર નહીં, જો આદિલ કાદરીનું બધી વસ્તુ મળી જશે આપણી પાસે.
આદિલ કાદરીનું છે ભાઈ. આમ તો તમે કંઈક જોયું હશે, આદિલ કાદરીનું નામ સાંભળ્યું હશે Perfume માં, પણ એ વસ્તુ અહીંયા તમને બધી મળી જાય એમ.
આદિલ કાદરીનું, જો આદિલ કાદરીનો બોડી સ્પ્રે.
બોડી સ્પ્રે
પટેલમાં બોડી સ્પ્રે, ફોગ.
હો લાટ બધા બતાવી દીધા. આમાંથી એક લઈ જવાનો છે અમારે, પણ એ પરવીનભાઈ અત્યારે ઉતારે છે, પહેલાં અમે ચેક કરશું પછી આમાંથી એક લઈ જવું.
પછી એક આ કિલરની વસ્તુ આવશે, આની અંદર ઘણી વેરાયટી મળી જશે. લેડીઝ જેન્ટ્સ બંનેમાં મળી જશે, બંનેમાં મળી જશે.
બંનેમાં
પછી બેલાવિટાની અંદર મારી પાસે ઘણી અલગ અલગ સ્મેલ છે એમાં.
ઘણી બધી.
હા, ઘણી બધી અલગ અલગ સ્મેલ છે. પછી મારી પાસે અત્તરમાં લૂઝમાં અત્તર 100 કરતાં વધારે ઇમ્પોર્ટેડ વસ્તુ છે, એ પણ તમને મળી જશે.
ઓ ભાઈ, અહીંયા અંતરનું આમ કહો ને, Talaja ની અંદર ખાસ મેન દુકાન છે આ. તમને ખબર ન હોય તો તમને પછી એડ્રેસ કહું, પણ આમ જો અંદર કેટલા બધા છે અહીંયા, લાટ બધા છે એમ. શું કરે મોટા
આ જોવું છું, ઘણી વેરાયટી છે આમાં.
લાટ બધી વેરાયટી
મગજ જરીક ડાઉન થઈ ગયું, ઈ લેવું.
કઈ લેવું એમ, પણ આમાંથી જો અહીંયા ઘણી બધી વેરાયટી પડી છે. આ બાજુ તો અત્યારે શું કહેવાય લાટ બધા છે, અહીંયા છે, તો આ બાજુ બધે અંતર જ છે. ને આ બાજુ છે પટ્ટાનું ને એવું બધું ડિપાર્ટમેન્ટ. પટ્ટો લેવાનો છે ભાઈ?
લેવો જ પડશે ને.
હે, બધું લઈ જવાનું?
હા હા, લઈ જ જવું છે.
હાથમ આઠમની ફૂલ તૈયારી કરી નાખું.
હા હા, ફૂલ તૈયાર.
હા ભાઈ, એ તમને ખબર હોય તો કહી દો કે હાથમ આઠમ આવે છે એટલે અમારે ખરીદી તો કરવી જ પડશે. તો થોડી ઘણી ખરીદી કરતા જઈએ. પહેલાં છે ને અમે બધી વસ્તુ ચેક કરી લઈએ. હવે છે ને ભાઈ બતાવે છે પટ્ટાને એવું લેધરના, એમાં લેધરમાં ખબર પડે
અરમાનીમાં
મને નહીં પડતી ખબર હજી. આને ખબર પડે એટલે જોવે છે, મને નથી પડતી ખબર. ભાઈ બધા ભાઈ ખોખામાંથી જ કાઢે છે પટ્ટા.
વસ્તુ બધી લેટેસ્ટ આવશે, ઇમ્પોર્ટેડ વસ્તુ અને લક્ઝરી કલેક્શન છે બધું.
નામ શું છે?
અરમાની, વુડલેન્ડ, ડીઝલ બધી ફર્સ્ટ કોપી છે.
પાકેટે બતાવી દો ને યાર.
પાકીટે બતાવી દઉં. પાકીટમાં જો મારી પાસે વુફ્સ
હાલો, આ લેવું છે મારે પરવી,
મારે લેવાનું છે યાર,
એ હું લઈ લઉં, આ હું લઈ લઉં.
આ લ્યો, જો આ વસ્તુ લેટેસ્ટ વસ્તુ છે.
આ ભાઈ આપણે ડન થઈ ગયું છે, ગમી ગયું છે આપણને.
પછી એક આ વુડલેન્ડમાં ફર્સ્ટ કોપી છે એમાંય તે.
આ પાકેટ મસ્ત છે, જો આ લઈ જવાનું છે આપણે આ સાઈડમાં મૂકવા.
મને આ ગમી ગયું છે.
હા તો એ રાખો, હાલો કરો ડન. અત્યારે પી લઈ ચા ને છે ને બહાર આવવા મળ્યો છે વરસાદ માર્કેટમાં, ઊભા છીએ અમે, ચા પી લઈએ પહેલાં. એવું તો ઘણી બધી વાર દુકાને બેઠા ને અમારે જે Sopping કરવાની હતી ને એ Sopping અમે કરી લીધી છે. અને પરવીનભાઈ છે ને વધારે Sopping કરી નાખી છે આજ, જો એટલી Sopping કરી છે અમે. અત્યારે વરસાદની કારણે લાઇટ વહી ગઈ છે, કેમ કે થોડુંક આપણે ગામડામાં તમને ખબર જ છે કે લાઇટનો થોડોક પ્રોબ્લેમ રહે. બાકી અમારે જે ખરીદી કરવાની હતી એ બધી ખરીદી થઈ ગઈ છે અમારે હાઈટમ આઈટમની. હવે તો થોડી ખરીદી કરવી પડશે, એટલી ખરીદી કરી છે ભાઈ. લઈ લો પરવીનભાઈ આપણે હાલો.
હા,
તો પહેલી વાર તમે આવ્યો તો કેવો તમારો એક્સપિરિયન્સ રહ્યો છે?
એક્સપિરિયન્સ મસ્ત ભાઈ. અહીંયા શું કહેવાય કે ઘણા બધા અંતરમાં તો તમારે અહીંયા ઢગલો અંતર મળી જાય. બાકી બધી વેરાયટી તમારે શું છે, પટ્ટા છે, પછી પેકેટ છે, તો પેકેટ લીધું છે અમે, એક એક પેકેટ લીધું. એક્સપિરિયન્સની વાત કરે ભાઈ તો ભાઈ મજા આવી ગઈ અહીંયા આવીને. ચા પીધો છે બે વાર ને ઉપર છે ઉપર મારમાં નીચેથી ભાઈની એની દુકાન છે, આગળ જઈએ આપણે નીચે. બાકી આ એડ્રેસ કહી દો તો ભાઈ.
એડ્રેસ આપનું ગોપનાથ રોડ, શાક માર્કેટનો ખૂણો છે, ગુજરાત મોબાઈલની ઉપર, Renzer Perfume.
હા, તો Talaja થી કોણ કોણ છે ને અહીંયા કોણ કોણ આવવાના છે એ મને કમેન્ટ કરીને કહી દેજો. આપણે તો એક જ થેલી લીધી હતી, બાકી છે ને પરવીનભાઈ લીધી છે ભાઈ, 3 થેલી લીધી છે. હવે આપણે કાંઈ બોલો નથી. ને અહીં તમને 20 રૂપિયામાં અંતર કોણ આપે કહો? 20 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ એટલે બહુ સારું કહેવાય. હવે જઈએ નીચે. હાલો ભાઈ, મજા આવી ગઈ ને? ભાઈ જે ગુજરાત મોબાઈલનું કહેતા હતા ને એ નીચે Shop છે ને આવડાની જ છે ગુજરાત મોબાઈલ. તો અહીં બધું રિપેરિંગનું બધું કામ કરે ભાઈ. ને રેન્જર Perfume કરીને નામ દુકાનનું છે. આપણે જે ઉપર બધું Shopping કરીને તો એ દુકાન ઉપર છે.
હાલો ભાઈજી.
ભાઈજી તો ભાઈ જો આ ભાઈ ખરીદી કરવા આવેલા હતા દુકાનની અંદર, અમારા મિત્ર મળી ગયા છે બિપિનભાઈ, ને અમે આવ્યા હતા અહીંયા. જો અહીંયા ઉપર બે બાજુ બોર્ડ મારેલા છે ને, ખાસ તમે કોઈ આવો તો કમેન્ટ કરીને કહેજો. સારું હાલો ભાઈ, મજા આવી તમને બધાને મળી. 6 વાગી ગયા છે, 6 હવે ભાગીએ ઘરે. ફેમિલી પૂગી ગયા ઘરે. રસ્તામાં ઘડીક વરસાદ આવી ગયો હતો. અહીંયા તો બધા વાટે બેઠા હતા.
વાત જઈને બેઠા હતી, મને ભૂખ લાગી. જનકભાઈ આવે એવા જમવું છે એમ. શું છે?
હાલો હાલો, એમાં કઈ નહીં, મને હાલ લાગી લેતા આવ્યો હતો હું બધું Perfume ને એવું,
પેલા
Perfume ને એવું હે.
અનબોક્સિંગ કરી લેવું પડે આમ.
અનબોક્સિંગ કરે છે બેન.
હાલો ભાઈ,
પેકેટ ને એવું લાવ્યો તો બીજું કઈ નથી લાવ્યો.
કઈ
હવે કેતા ને માથું આમ થઈ ગયું તેમ થઈ ગયું, બરાબર? મેં એને ઓલું કે હા મને હાલ લાગે પણ
નહીં ભાઈ, આમ મસ્ત આવે. હું એ ક્યારેક નાખી એમ. આ તો જનકભાઈ લેવા, પણ મને શોખ ને આમ Perfume અંતર નાખ.
હાલ હાલો બા, જમી લે, હાલો ભૂખ લાગી ગઈ છે. આ જમવામાં બનેલું છે દૂધનું.
આપણા ખેતરમાં નાનકું એવું હારું હતું કે તે મેં કહું આ તો પેલું પેલું બનાવી નાખું દૂધીનું શાક.
હા, હવે બધું બંધ છે, હવે બધું બંધ છે. આજ
હવે નોખું નોખું બને.
વિશમાં તો બહુ બનતું દૂધીનું.
એ ન ભાવતું મને ગામમાં બપા આવે એ ન ભાવે. ખેતરમાં હતું કે આ તો હું તોડી લાવીને મેં બનાવ્યો.
જમી લીધું ફેમિલી, હવે લાગી જશે એડિટિંગમાં. બાકી તો મજા આવી જાય. આજ છે ને અંદર અંદર જ કરું છે, કેમ કે અહીં અંતર નાખ્યું, અહીં અંતર નાખ્યું, બધા અલગ અલગ અંતર નાખે ને એટલે લાડ બધા અંતરની અત્યારે સ્મેલ આવે છે. કેમ કે પછી એક જગ્યાએ અંદર નાખો ને પાછું બીજું અંતર નાખે તો ત્યાં કઈ સ્મેલ આવે નહીં હરખી. ત્યાં બધે પરવીનભાઈ છે ને અંતર નાખી દીધું, અત્યારે સ્મેલ આવે છે એટલી બધી, બહુ બધી અંતરની સ્મેલ આવવા માંડી. બાકી તો હવે હું કરવા માંડી એડિટિંગ ને એવું. ને તમારે ત્યાં જવું હોય Shop ઉપર તો ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ નાખેલું છે, જો એકવાર જાજો ચેક કરી લેજો. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.